સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે અતિ લોભને લઈને જીવ હીરાની ખાણમાં જન્મે તો માણસ કે દેવ મરીને પથ્થરો કે પહાડ કે ખાણમાં હીરો કેવી રીતે બને? આ અખંડ સિદ્ધાંત છે કે જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. આ જ પ્રકારનો પ્રશ્ન ગાંધીજીએ પણ કૃપાળુદેવને કરેલો, જેનો જવાબ વચનામૃત પાંચસો ત્રીસના પાંચમા પેટા વિભાગમાં છે કે જીવ ઝાડ કે પહાડમાં જન્મે પણ જીવ પોતે કાંઈ પહાડ કે ઝાડ બની ન જાય, તે તો બાહ્ય રૂપ તે પ્રકારના આયુષ્ય પૂરતું મર્યાદિત, પછી બીજે જઈ બીજા બીજા રૂપ કર્મ અનુસાર ધારણ કર્યા કરે. પોતાના બાંધેલા ભારે કર્મોને લઈને જીવ વર્તમાન દેહને છોડી હલકી ગતિમાં જાય છે. જેટલા કર્મ વધુ તેટલો નિબિડ રૂપ ધારણ કરે. તિર્યંચ, નરક અને તેથી પણ અધોગતિ નિગોદમાં જઈને પડે. તિર્યંચ એટલે જનાવરમાં જાય અને ગાય, બળદ, ભેંસ, પાડા કે બિલાડી, ઉંદર કે બહુ ભારે કર્મ, કર્મની બાહુલ્યતા પ્રમાણે અળસિયું, માકડ, મચ્છર કે કીડી મકોડી કે કંથવામાં પણ જાય. વધુ ભારે કર્મનો ભોગવટો હોય તો જીવ એકેન્દ્રિયમાં જઈ ભોગવે. અહીં જીવ બીજી ચાર ઇન્દ્રિયો વિના પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ કે વનસ્પતિમાં જાય. પૃથ્વી કાય એટલે એ જીવ કાંઈ પૃથ્વીરૂપ ન બની જાય, પણ પૃથ્વીરૂપ શરીર ધારણ કરે. જીવ કંઈ પાણીરૂપ કે પવનરૂપ કે અગ્નિરૂપ ન થઈ જાય, પણ તે તે પાણી, પવન કે અગ્નિરૂપ કાયા ધારણ કરે. જીવને કંઈ કેવળ પૃથ્વી, પથ્થર, પાણી કે અગ્નિ નથી બની જવાતું. તે તે પદાર્થમાં તે જીવ સંચરે અને આયુષ્ય પ્રમાણે અમુક કાળ સુધી વાસ કરે. દેહ એ તો આત્માનો એટલે આ જીવનો અશાશ્વત વાસ છે. અહીં જીવ તો જીવ તે જ રૂપે હોય છે, પણ અવ્યક્તપણે બહુ સૂક્ષ્મ હોવાથી નરી આંખે પણ દેખાય નહીં, તેથી જડ રૂપ લાગે, પૃથ્વી કે પાણીરૂપ લાગે. જ્યારે જીવ બીજી ગતિમાં પરવરે ત્યારે કર્મો પ્રમાણે તે તે દેહરૂપ એટલે કે પૃથ્વી, પથ્થર કે પાણી છોડી દે ત્યારે તે જડના પરમાણુ રૂપે પથ્થરનું કે પૃથ્વીનું દળ રહે, પાણી રૂપે રહે. હવે એ પૃથ્વી, એ પથ્થર કે પાણી અચેત જ છે. સચેત અવસ્થામાં જ્ઞાન ગુણ જે અતિ ધરબાયેલ હતો તે પણ હવે નથી. હવે માત્ર જડ. પણ જીવનો જડ થઈ ગયો એમ નથી. જીવ કેવળ પથ્થર કે કેવળ પાણી નથી બની જતો, તો પથ્થર કે પાણીનું જીવમાં રૂપાંતર થઈ જાય એવું પણ નથી. બીજી ગતિમાં પરવરતા છતાં પાછો એનો એ જ જીવ હાથી કે મનુષ્ય તરીકે ભવ ધારણ કરે ત્યારે હાથી કે મનુષ્ય રૂપે જણાય. આ સ્ત્રી કે પુરુષ એ કાંઈ જીવનું શાશ્વત રૂપ નથી, પર્યાય માત્ર. આયુષ પૂર્ણ થયે કર્મ પ્રમાણે બીજો દેહ ધારણ કરવા પરવરે. કર્મ નથી, શુભ અશુભ કંઈ નહીં, તો આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો.
આ દેહ તે જીવને વેશધારીપણું છે, સ્વરૂપપણું નથી. જીવને દેહનો માત્ર સંયોગ સંબંધ થયો છે, સ્વરૂપ સંબંધ નથી. ભવાયા જુદા જુદા વેશ ધારણ કરી ભવાઈ રમે, નાટક કરે, તેમ જીવ ભવભ્રમણમાં ભમતા ભમતા નાટક કર્યા કરે છે. ભૂત લગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. જ્ઞાનીને આખું જગત નાટકના પડદા પર ચાલી રહેલ ખેલ જેવું લાગે છે. નાના છોકરાની બાળ જેવોની રમત જેવું. બાળ ધૂલી ઘર લીલા સરખી, ભવચેષ્ટા અહીં ભાસે રે. પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો પાસઠમાં લખ્યું, જગતને અને જગતની લીલાને બેઠા બેઠા મફતમાં જોઈએ છે, બંધાતા નથી, રાગ દ્વેષ કે હર્ષોક થતા નથી, અબંધપણે ગૃહસ્થપણું વેદી રહ્યા છે. જીવ આ સંસાર નાટકના નેતા, અભિનેતા અને પ્રેક્ષક પણ પોતે જ બને. હર્ષયોગ કરીને બંધાય. જ્ઞાનીને જગતમાં રહેતા છતાં માત્ર એમ થાય કે દેખન આયો જગત તમાશા. જૈનેતરમાં ઉપદેશ કથામાં દાખલો આવે છે કે શલ્યાની અહલ્યા થઈ, એટલે કે રામના ચરણ સ્પર્શથી શીલા એટલે પથરો, એક સ્ત્રીરૂપ એટલે અહલ્યા બની ગઈ. અહીં માર્મિક સચોટ ખુલાસો કરતા પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રસુધાના ત્રણસો ઓગણએંશીમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં ત્રણસો તેરમાં પત્રમાં જણાવ્યું કે ધાર્મિક કથાઓ બોધ લેવા માટે હોય છે. પુરાણની આ કથા શ્રી રામચંદ્રજીના દર્શન સમાગમનું મહાત્મ્ય બતાવવા માટે છે. રામનો પગ અડ્યો અને શીલાની સ્ત્રી થઈ જાય અને આવીને ઊભી રહી જાય એમ નથી સમજવાનું. શીલામાં જે એકેન્દ્રિય જીવ હતો તેને સત્પુરુષના સ્પર્શે, વશે કવશે, મને કમને પણ સત્સંગ સમાગમના યોગે પુણ્યના ઉદય આગળ વધતા વધતા મનુષ્ય ગતિનું પુણ્ય બંધાયું. અને અકામ નિર્જરા કરતાં કરતાં જ્યારે બહુ પુણ્યનો પુંજ જમા થયો ત્યારે તે જીવ મનુષ્ય ગતિમાં સ્ત્રી રૂપે જન્મ્યો. અહલ્યા તેના દેહ પર્યાયનું નામ, આ ભવ પૂરતું નામ અહલ્યા. શીલાના તે ભવમાં જે જીવ હતો તે જ જીવ હવે મનુષ્ય ગતિ પામ્યો. પાપ વધી જતા એકેન્દ્રિયનો અવતાર મળ્યો હતો અને દેવું પત્યું તો હવે મનુષ્યનો અવતાર મળ્યો. અહીં વચ્ચેના બધા ભાવની વાતો કરવા બેસે તો મૂળ ઉપદેશ અને સત્સંગ સમાગમનું મહાત્મ્ય કહેવું રહી જાય, શ્રોતાઓનો રસ જળવાઈ રહે માટે કથાકારે વચ્ચેનો કાળ સુયોજિત રીતે ટૂંકાવી નાખ્યો છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે આ રાયણનું ઝાડ સંતને છાંયડો આપે છે, તે દેવગતિમાં જશે. જીનનો સિદ્ધાંત છે કે જડ કોઈ કાળે જીવ ન થાય અને જીવ કોઈ કાળે જડ ન થાય. ચેતનને ચેતન પરિણામ હોય અને અચેતનને અચેતન પરિણામ હોય. પત્ર સુધાના એક હજાર ચાલીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં આઠસો ઓગણપચાસમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ એક બોધદાયક સંવાદ લખ્યો છે. જડ એવું આ શરીર જીવાત્માને શિખામણ આપે છે કે હે ચૈતન્ય પ્રભુ, આપ આપનો નિત્યત્વાદિ ધર્મ મારામાં સ્થાપવા ઈચ્છો છો, તેથી તમને ધન્ય છે. આપ મોટા પુરુષ છો, તેથી આપના નિત્યત્વ ધર્મનું દાન કરવા ઈચ્છો છો, પણ મારો અનિત્ય સ્વભાવ છોડી આપનું દાન મારાથી સ્વીકારી શકાય તેમ નથી. પોતાને ભૂલીને તમે મારી એટલે કે દેહની જ સેવા ભવો ભવથી કર્યા કરો છો, તેમાં તમને સફળતા મળી નહીં અને મળશે પણ નહીં. પણ પરિણામે મારા નિમિત્તે ઘોર દુઃખ જ ભોગવવા પડ્યા અને હજુ આમ જ રહેશે તો દુઃખ ઊભા જ છે. હું આપને હાથ જોડીને વિનવું છું કે હું મારું સંભાળી લઈશ, આપ આપનું સંભાળો. તમે તમારી કાળજી લ્યો, મારી જડની કાળજી છોડો. આ કરી જુઓ, મારી સંભાળના દુઃખથી તમે મુક્ત થશો અને શાશ્વત સુખને પામશો. અનંત અનંત જીવો મને એટલે કે જડ દેહને છોડીને શાશ્વત સુખ પામ્યા છે. એકવાર તમે પણ કરી તો જુઓ. જડ ચેતનનો ભિન્ન છે કેવળ પ્રગટ સ્વભાવ, એકપણું પામે નહીં ત્રણેય કાળ દ્વય ભાવ. અને જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારે કદી ન થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.